અહીંયા ગામડામાં છે ને આમ જો કંઈક જુગાડ કર્યો છે અહીંયા ઘરે. જો કાકાનો સોરો સુનિલ, તમે ઓળખતા દેશો, જઈએ અને મળીએ. આ કાકાનો સોરો સુનિલ હજી નાયા ધોયા વગરનો છે એટલે બહુ આપણે લીધો નથી. હવે વાસી વરરાજો થઈ ગયો, વાસી વરરાજો હવે. અહીંયા જો મસ્ત મજાના ચીકુ ભરાવા મળ્યા, જો આખી ઠેલી ભરાઈ ગઈ. જો આ બધું સન્નાટો થઈ ગયો, સમજો ચીકુ બીકુ બધે ઘરે ઘરે ચીકુ પાકી ગયા, જો મસ્ત મજા. તો હાલો આજે છે ને ફાઇનલી અમે રતનનું આવું ગામ મેકીને, બેનનું ગામ મેકીને જઈએ છીએ અમરેલી. અને અહીંથી પહેલાં જવાનું છે મોરબા અમારા ગામ, ને આ જઈને માડીની ખબર પૂછીને પછી સીધા અમરેલી. તો મળીએ મોરબા જઈને, બરાબર ને મીરભાઈ?
બરાબર.
ચાલો બાબા આવજો.
Bye bye.
હા, મજા આવશે. હજી ઊંઘમાં છે, બ્રશ નથી કર્યું, નાયો નથી, બરાબર ને? <laughs> તો હાલો મળીએ મોરબા જઈને, ત્યાં સુધી બાય પૂર્વા, બાય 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 બાય, બધા આવજો, બાય બાય કિશુ, બાય બાય
Bye bye.
Bye bye. હાલે યક્ષુભાઈ, બાય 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 બાય. આવું છે,
બાય બાય થોડો કે બાય બાય કહી દો અક્ષુ, બાય બાય.
તો મિત્રો છે ને ફાઇનલી આપણે મોરબા પહોંચી ગયા. ઘર બાર કાંઈ તમે બધું જોઈ લીધું છે, આપણે ખાલી મોરબા આવવાનું હતું, ચા પાણી પીને હમણાં પાછા સીધા અમરેલી. જોઈ કાકાના ચા પીવા જવાનું છે. કાકાનો સોરો સુનિલ, તમે ઓળખતા દેશો, જઈએ અને મળીએ. જો મસ્ત મજાના ટમેટા થઈ ગયા, જો જો તમારે જો જો થોડા કાસા છે, આપણે હવે પાક્યા નથી હજી, કાસા જ છે. હું આ જો થોડા થોડા પાકી ગયા. એકશું હાલે મમ હાલે એકશું. જો મસ્ત ટમેટો મળી ગયું છે, મસ્ત મજાનો, હાલ્યો ખાવ. હા લઈ લે. કયું બહુ મસ્ત છે? આ નહીં, આ બહુ મસ્ત જો આ. હાલો બે ટમેટા હાલ. તો હાલો ટમેટા ખાઈ લીધા, હવે જાય છે કાકાના છોરાના ઘરે, એટલે કે અમારા લક્ષ્મણ કાકાના ઘરે આવ્યું ચા પાણી પીવા. સમજો આ બધું સન્નાટો થઈ ગયો, સમજો ચીકુ બીકુ બધે ઘરે ઘરે ચીકુ પાકી ગયા, જો મસ્ત મજાના. જો આમ જો ઓલી બાજુ જાંબુડો છે મસ્ત મજાનો, અને મસ્ત મજાનું તો મેદાન છે આખું. જો એક નંબર, જો સેન્ડિંગના ટેકા પડ્યા છે ઘરે ઘરે. તો આવું કંઈક છે, અહીં બધા કોઈ દેખાય નહીં ગામડામાં અત્યારે. હાલો જોઈ કાકાનો છોરો છે કે નહીં, ફોન તો કર્યો તો પૂછી લઈએ. હાલો જો જાય. હાલો અમારા ફાઇનલી જો અમારા જૂના વરરાજા હાલ્યા, જો જો આવ્યા. હવે વાસી વરરાજો થઈ ગયો, વાસી વરરાજો હવે. જો કામ કરવા મળ્યા, જો ચા બનાવવા મળ્યા, જો સુનિલ કાકા, જો કરણ વહી ગયો.
ખબર નહીં, કામ હોય ગયો છે.
હમણાં નાસ્તો કરતો આવ્યો, ફોન તો કર ને હું કરું. હાલો હે ને કાકાના ઘરેથી ચા પાણી પીને નીકળવી છે.
ટાઈમ લઈને આવ.
અમારા આ કાકાનો છોરો સુનિલ હજી નાયા ધોયા વગરનો છે એટલે બહુ આપણે લીધો નથી.
તમે આવો, તમે તો આવ્યા એવા ગયા રોકાવા.
હીરો થઈ જાય ને પછી લેવું.
એટલે મારે મેં એમ જ વિચાર્યું હતું કે બાપા ટાઈમ લઈને રોકાવી એમ જ જવું.
અત્યારે જવું છે અમરેલી, મોડું થાય હવે નીકળી બાબા.
ફોન કરે ને ખાય કર્યા રાખે બિચારા, તમે આવો આવો એમ રોકાવા.
હાલો અને આ બધું જો વાતો લપ ખૂટે જ નહીં બાવી. હાલો નીકળે બરાબર ને.
અમારે એમ જ આવું હતું પણ મેં
હાલો હવે હે ને ફાઇનલી આપણા આપણા ઘરે પહોંચી ગયા છે. બધાના ઘરે પહોંચીને છેલ્લે આપણા ઘરે આવ્યા છે. જો આ અમારા જૂના મકાન છે, જો નાળિયેર આવવા મળ્યા છે અને આમાં બધે શીખવા આવવા મળ્યા જો મસ્ત મજાના. નાના જો શું કરશો એ? ઓય હા લો લીમડી મને શાકમાં નાખે ને શાકમાં નાખે ને મને લીમડી મૂળ ન મજા આવે, પણ શું કરું, કોણ આને રોકે હવે.
લીમડી લઉં છું, લીમડી. અહીંયા આવી એટલે લીમડી તો લેવા જોઈએ તો.
હા તો લઈ લે, ડાગળો ભરી લે, ડીકી ભરી લેવી,
અહીંયા આવી હારી ન મળે ને.
ડીકી ભરી લેવી, ડીકી ભરી લેવી
હા, વેચી નાખશે અહીંયા.
છે એસી નાખશી વાળી. જો આ ભાઈને મજા મજા. જો શીખવું પણ દુનિયાના હોલા. જો નકરા લીંબડી જોતી છે. હા લઈ લે મમ્મી પાસેથી. એ થોડી લેજે હો,
હાલ દીધી.
હું કહું છું થોડી લેજે.
થોડી નહીં, ઝાઝી બધી.
એકસો થોડી લેવાય ને એ શીકું ગંદુ ફેંકી દે તો નવું આપું. આ કીડી. તો હાલો હવે ઘરે ચા પાણી પી લઈ પછી મળીએ. અહીંયા જો મસ્ત મજાના ચીકુ ભરાવા મળ્યા. જો આખી ઠેલી ભરાઈ ગઈ. જો બે કિલો મોકલું મારા વાલા. જો કેતો મારા વાલા કેતો કાસું છે એ. હાલો હવે ને ચીકુ મસ્ત મજાના એકસો ભાઈ હાટું જો મસ્ત મજાના મોળાવા મળ્યા. જો પાકલા હે ક્યાં છે? લાવો મને આપો, પપ્પાને આપો,
આપ્યું કે
હજી એક આપો, લાવો. Thank you.
એક એક શીતનું હોય કે
મિત્રો છે ને એક ટોપિક મળ્યો છે અહીંયા ગામડામાં છે ને, આમ જો કંઈક જુગાડ કર્યો છે અહીંયા ઘરે. જો આજે દેખાય ને આ પતાકડા બાંધ્યા તો જે જગ્યા તો એક પેલી સાઈડ એક પેલી સાઈડ. મેં પૂછ્યું હું કામ બાંધ્યા? વળ વળ વાંગડા, વળ વાંગડા સાંભળે. વળ વાંગડા એટલે શું ખબર? સામા સીડિયા નું આવે ને રાત્રે આવીને ઓલા શીકુ બીકુ ખાય ને બધું વેરન ગંદુ કરે. હા તું બોલી લે, હું બોલ. ક્યાં બચ્ચા છે? ક્યાં અંદર?
શું કહેશ તું?
હા ત્યાં નથી, ગુજરી ગયા આવી.
બસ ઓલા જોઈને ગયો તો ને ગલુડિયા ગુજરી ગયા.
હા અરે સામા સીડિયા નું આવે ને એટલા માટે આ જુગાડ કર્યો છે અને બાંધ્યું છે એટલે કે આવે નહીં એમ.
એક રહ્યું, બધા ગુજરી ગયા. હાલે દી, આ લે.
તો ફાઇનલી મિત્રો હવે ને આપણે સીધા મોરબાથી સીધા અમરેલી આવી ગયા છે. શોર્ટકટ ગાયક આવવું પડતું કેમ કે આપણે જે ભાઈ હતા ને કોલેજે મોડું થતું હતું. અને જો અમારે એકશીભાઈ જો આવીને સીધી જો ખાવાનું ઉપાડ્યું છે, ખવડાવી દઈએ બરાબર ને, આખો ડબ્બો લઈ આવ્યો. તો હાલો નાસ્તો બાસ્તો કરીને પછી રસોઈ કરશો ને. હાલો બાય બાય. હાલો ભાઈ ખીજાઈ ગયા છે, તોફાન કરે છે, પછી મળીએ. હાલો તો હાલો ફાઇનલી મિત્રો છે ને હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને થાકી પણ ગો ગયા છીએ, તો છે ને જમી કાઢવીને શાંતિથી સૂઈ જાય અને પછી જઈ પોકારે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો. કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને વ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય, કાલે મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.